આપણા બાપ દાદાની જે જમીન છે તે વારસો છે, તેને વેચી ન નાખવી, તેને સંભાળીને રાખજો. આપણા બાપ દાદાની જે જમીનો છે તે અમૂલ્ય વારસો છે અને તેને વેચી નાખવી આપણા સંસ્કાર નથી. આ સમગ્ર વાતને લઈને Jayesh Radadia છે તે અત્યારના યુવાનોને એક ટકોર કરે છે અને દીકરીઓને એવું કહે છે કે પિતાની પાઘડી છે તેને સાચવવી એ તમારી જવાબદારી છે. આમ કરીને તેઓ એક ભાવુક અપીલ પણ કરે છે. પાલનપુરના ગઢગામમાં લેવા પટેલ સમાજના સમૂહ લગ્નમાં આવેલા પૂર્વ મંત્રી જયેશ રાદડિયાએ યુવાન અને યુવતીઓને સલાહો કરી છે. જેતપુરના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી Jayesh Radadia છે તેઓ સમાજના યુવાનોને બાપ દાદાની જમીન જાળવી રાખવાની ટકોર કરે છે. પટેલ સમાજ સહિત તમામ સમાજની દીકરીઓને પણ એક સૂચન કરે છે કે તમારા પિતાની જે ઇજ્જત છે તે સાચવવી, તમારા પિતાની પાઘડી સાચવવી, તેની ઇજ્જત સાચવવી એ તમારા હાથમાં છે. આમ કરીને તેઓએ ખાસ અપીલ પણ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. આજરોજ પૂર્વ જે મંત્રી છે તે જયેશ રાદડિયાએ લેવા સમાજના એક સમૂહ લગ્નમાં હાજરી આપી હતી અને ત્યાં યુવાન અને યુવતીઓને ઘણી ટકોરો પણ કરી હતી અને સલાહ સૂચનો આપ્યા હતા. જેમાં ખાસ એમણે એ મુદ્દા પર ચર્ચા કરી હતી કે અત્યારના સમયમાં લોકો છે તે પોતાની જમીન છે, વાડી છે તે વેચીને બિઝનેસમાં આગળ વધતા હોય છે, પરંતુ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણે બીજું કશું ના કરીએ તો વાંધો નહીં, પરંતુ આપણા બાપદાદાની જે જમીન આપણે મળેલી છે તેને સાચવીને રાખીએ, એક પણ વીઘો ઓછો ના કરીએ. સાથે સાથે તેઓએ માત્ર પટેલ સમાજની જ નહીં પરંતુ દરેક સમાજની દીકરીને પણ એક અપીલ કરી છે કે તમારા પિતાની જે પાઘડી છે, જે ઇજ્જત છે તે તમારા હાથમાં છે, તો તેને સાચવીને રાખજો. ગુજરાતના પૂર્વ મંત્રી અને જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ Banaskatha ના પાલનપુર તાલુકાના ગઢ ગામમાં લેવા પટેલ સમાજનો જે એક લગ્ન સમારોહ હતો, સમૂહ લગ્નનો સમારોહ હતો, ત્યાં હાજરી આપી હતી અને તે દરમિયાન તેઓએ આ સલાહ છે તે કરી હતી. તેમણે સમાજના યુવાનોને પોતાના બાપ દાદાની જમીન સાચવવી તેના પર ખૂબ મોટી ટકોર કરી છે અને જ્યારે દીકરીઓને તેમણે કહ્યું કે તમે તમારા પિતાની ઇજ્જત બચાવજો, તે તમારા હાથમાં છે.
અને આ કહેતા તેઓ ભાવુક પણ થયા છે. ગઢ ગામમાં આયોજિત 16 ગામ લેવા પટેલ સમાજના 28મા સમૂહ લગ્નમાં તેઓએ હાજરી આપી હતી અને ત્યારે જયેશ રાદડિયાએ શું કહ્યું આપણે સૌ પહેલા એ સાંભળીએ.
કે તમારા બાપે નિર્ણય લીધેલો નિર્ણય તમારા સારા માટે જ લીધો હશે. એ તમારો બાપ તમારા પોતાની દીકરી માટે ક્યારેય ખરાબ નિર્ણય ન લે. અને આ જ્યારે એક એક લેવા પડે સમાજની દીકરીઓને અન્ય સમાજની દીકરીઓમાં પણ આ વાત આવી જાય ને ત્યારે ગુજરાત જે દિશામાં આગળ રહી ગયું છે ને ત્યાંથી આપણે અનેક ગણોને આગળ લઈશું. મારી વિનંતી છે, વિશેષ સમય નથી લેવો, પણ આજે આ આંગણે આવીને આજે આનંદ થયો છે કે કીધું કે રાજકીય તો અનેક જગ્યાએ કાર્યક્રમમાં ગયા છે, પણ પાલનપુર ગઢને આંગણે આજે આ લેવા પટેલ સમાજને જોઈને એક આનંદ થયો. કીધું કે આજની જનરેશનમાં ભલે આગળ બિઝનેસ માટે મારા સૌરાષ્ટ્રની અંદર ગામડામાંથી રાજકોટ આવે, સુરત જાય, વધારે ન કરે તો કાંઈ નહીં, પણ બાપ દાદા એબીસી ની વેચતા નહીં, વીઘા ઓછા ન કરતા એવું. કારણ કે સમય એવો આવશે જેટલા વીઘા તમારે છે ને તે તમારી બોલબાલા થવાની. જમીન છે આપણી બાપ દાદાની વર્ષોની આપણી મૂડી આ સાચવવાની જવાબદારી આપણી છે. અને કીધું ને એટલા માટે સોળગામ લેવા પાટીદાર સમાજ જે અનેકવિધ સારી પ્રવૃત્તિઓ કરી છે. હું રસ્તામાં આવતો તો આપણી છાત્રાલય પણ સવારમાં ગયો હતો, જ્યાં વિજ્ઞાન મેળો હતો ત્યાં પણ 15-20 મિનિટ હાજરી પુરાવા માટે ગયો હતો. મને રમેશભાઈ ત્યાં વાત કરી કે 16 દિવસની અંદર સમાજ માટે 12 કરોડ રૂપિયાનું ફંડ તમે કર્યું તો લેવા પટેલ સમાજે ઊભું કરી શકાય. સમાજની સંસ્થાઓ આપણી વધારે એક જગ્યાએ ખોલવાના પ્રયત્ન કરશું તો સમાજની દીકરીઓને એક યા બીજી પ્રકારે આપણે મદદરૂપ થઈ શકશું. અને અભિનંદન આપું છું કે અમદાવાદની અંદર શરૂઆત કરવા માટે અહીંયા જઈ રહ્યા છો, લેવા પાટીદાર સમાજને અભિનંદન છે. અને બીજી એથી પણ વિશેષ મહત્વની વાત, હું રસ્તામાં આવતો હતો ત્યારે વાત થઈ કે સમાજની અંદર પાલનપુરની અંદર હોસ્પિટલ બનાવવા માટેનું પણ સ્વપ્ન વિચારે છે, એ પણ આપણા માટે જરૂરી છે. કામ એવી રીતે સમાજની અંદર કરો વર્ષો સુધી લોકો આપણને યાદ રાખે. અને તમારી સૌ વચ્ચે આજે એક લેવા પટેલ સમાજના દીકરા તરીકે તમારી પાસે આજે વિનંતી કરું છું કે બાપ દાદાએ આપેલો વારસો અને ખાસ કરીને સંસ્કાર આપણા, જે અમારી વાત સાંભળતી હોય આપણા સમાજની દીકરીઓ, જ્યાં તમને મારો અવાજ સંભળાતો હોય ત્યાં કીધું કે આપણા બાપ દાદા જ્યાં અહીંયા પાઘડી પહેરતા હતા ને એ આપણી સંસ્કારની આપણી નિશાની છે. જે પાઘડી પહેરીને વડીલો પાઘડી પહેરીને બેઠા છે એ આપણો વારસો છે, આપણી સંસ્કારની નિશાની છે. અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી એ નીચી ન નમી જાય ને જોવાની જવાબદારી દીકરીઓની જવાબદારી.
અત્યારનો સમય એવો સમય ચાલે છે, દીકરીઓને એટલું જ વિચારવું છે કે જે ઘરની અંદર મેં જન્મ લીધો છે, લેવા પટેલ સમાજની અંદર મેં જન્મ લીધો છે, મારા મા બાપે કેટલી મજૂરી કરી છે, કેટલી મહેનત કરી છે, અને ત્યારે એટલું નામ કરે, ભલે બીજું મૂડી નહીં કમાણો હોય પણ તમારો બાપ તમારું નામ તો કમાણો છે, એની પાસે આબરૂ તો કમાણો હોય છે. અને એ જે માથે પાઘડી બાંધેલી ને એ નીચી ન પડી જાય ને, જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબદારી છે. ઘરની અંદર તમારો બાપ આખા કુટુંબનું કે ખરાબ ન વિચારતો હોય, એનો પરિવાર હોય, કુટુંબ હોય, સગાવાલા આવતો હોય, ઘરનો વડીલ એનો બાપ ખરાબ ન વિચારતો હોય તો પોતાનું દીકરીનું કોઈ દી એનો બાપ ખરાબ ન વિચારે. બાપ ઉપર ભરોસો રાખજો અને લેવા પટેલ સમાજ તો જ આગળ આવશે.
તેઓ કહે છે કે આપણા બાપ દાદાની જે જમીન છે તેમાંથી એક પણ વીઘો ઓછો ના થાય તે આપણી જવાબદારી છે, કારણ કે આગળ જતા જેટલા વીઘા હશે એટલું જ તમને માન સન્માન મળશે. કારણ કે અત્યારે બધા છે તે વીઘા વેચવા પર આવી ગયા છે, પરંતુ તમે ધ્યાન રાખજો કે તમે વીઘા ન વેચો. સાથે સાથે તેઓએ અપીલ પણ કરી છે દરેક સમાજની દરેક દીકરીને ધ્યાનમાં રાખીને. અત્યારે એવું બનતું હોય છે કે એક સમાજની દીકરી છે તે બીજા સમાજમાં એવી રીતે લગ્ન કરીને જતા હોય છે, પરંતુ તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમે તમારા પિતાની જે ઇજ્જત છે તે તમારા હાથમાં છે, તેને સાચવીને રાખો. તેઓએ અપીલ કરતા પણ આ વાત છે તે ખૂબ નરમાઈથી રાખી હતી. રાદડિયા છે તે માત્ર પટેલ સમાજને જ નહીં પરંતુ તમામ સમાજને, ખાસ કરીને જ્યારે દીકરીઓની વાત આવે ત્યારે દરેક સમાજની દીકરીને એક સાથે સંબોધન કરે છે. તમામ સમાજની દીકરીઓને પોતાના પિતાની પાઘડી છે, જે ઇજ્જત છે તે સાચવવી જોઈએ. તેઓ અવારનવાર આવું કહેતા હોય છે અને તેમણે સ્પષ્ટપણે તો એ પણ કહ્યું છે તે દીકરીનો બાપ છે તે દીકરી માટે હંમેશા સારું જ વિચારશે અને તેમણે દીકરીઓને અભ્યાસના ક્ષેત્રમાં પણ ખૂબ આગળ વધવાનું પ્રોત્સાહન આપ્યું છે, કારણ કે તેઓનું કહેવું છે કે અત્યારે કોઈ પણ હોદ્દો, કોઈ પણ વર્ગ, કોઈ પણ સ્થિતિ એવી નથી કે જ્યાં મહિલાઓ ના પહોંચી શકી હોય, કોઈ દીકરી છે તે ના પહોંચી શકી હોય. એટલે તેઓએ યુવતીઓને છે તેમને પણ એવું પ્રોત્સાહન આપ્યું કે તમે અભ્યાસ કરો અને દરેક ક્ષેત્રમાં આગળ વધો અને ખુદનું નામ બનાવો. સાથે જ ભારપૂર્વક જણાવ્યું હતું કે અભ્યાસની સાથે સાથે પોતાના પરિવારની અને સંસ્કારની ઇજ્જત જાળવી રાખવી પણ ખૂબ જરૂરી છે. જયેશ રાદડિયાએ આ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગ મૂકનાર, એટલે કે પ્રભુતામાં પગલાં પાડનાર 21 દંપતીઓ છે એમને આશીર્વાદ પાઠવ્યા હતા અને તેમને સુખી દાંપત્ય જીવન માટેની શુભેચ્છાઓ પણ આપી હતી. આ સમગ્ર મામલે તમારું શું કહેવું છે તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જણાવજો. અત્યારના રિપોર્ટમાં બસ આટલું જ. હું ફરી મળીશ નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.